જય શ્રી રામ, ભારત માતાની જય. આજે હું આપના માટે લાવી છું ભારત માતાના લાડકવાયા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની આત્મકથા દર્શાવતી ધૂન. જો તમને આ ધૂન સારી લાગતી હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જરૂર ને જરૂર લખજો. હીરાબાને ચાર ચાર દીકરા, દીકરી ડાયા છે. હીરાબા વૈકુંઠમાં વસિયા. હીરાબાના પુત્ર નરેન્દ્ર મોદીજી ભારતમાં કર્યા સારા કામ, મોદીજીનો જય જય હો. સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસમાં જન્મ મોદીજીનો હોય, મોદીજીનો જય જયકાર. રેલવે સ્ટેશનમાં ચા તેમણે વેચી, કર્યા પિતાજી સાથે કામ, મોદીજીનો જય જય હો. આઠ વર્ષની ઉંમરે આરએસએસમાં ગયા, કર્યા જનકલ્યાણના કામ, મોદીજીનો જય જય હો. ઓગણીસો એકોતેરમાં સ્વયંસેવક બન્યા, માંડ્યા હિન્દુ રાષ્ટ્રના પાયા, મોદીજીનો જય જય હો. ઓગણીસો પંચ્યાસીમાં ભાજપમાં જોડાણા, કર્યા ભાજપના સારા કામ, મોદીજીનો જય જય હો. બે હજાર એક સુધી કાર્યકરમાં રહ્યા, પછી બન્યા મુખ્યમંત્રી, ગુજરાતમાં જય જયકાર. બેટી બચાવો બેટી ભણાવો, દીકરીઓના કર્યા ઘણા કામ, મોદીજીનો જય જયકાર. ભારતમાં સ્વચ્છતા અભિયાન ચલાવ્યું, અભિયાનમાં કર્યા સાથે કામ, મોદીજીનો જય જય હો. ગામડામાં જઈને સુખ દુઃખ જોયા, વિધવાના પેન્શન અપાવ્યા, મોદીજીનો જય જય હો.
ખેડૂતોને ખેતરમાં વીજળી રે મળી, મળ્યા બારે માસ પાણી, મોદીજીનો જય જય હો. બે હજાર ચૌદમાં આગેવાન બન્યા, ભાજપને ભારત જીતાવ્યું, મોદીજીનો જય જય હો. ભારતમાં મોદીજીએ ભગવો લહેરાવ્યો, બની બહુમતીની સરકાર, મોદીજીનો જય જયકાર. બે હજાર સોળમાં નોટબંધી કરી, કાળું નાણું લાવ્યા છે બાર, મોદીજીનો જય જયકાર. સર્જિકલ સ્ટ્રાઇક ને એ સ્ટ્રાઇક કર્યા, દુશ્મનના કર્યા ખાટા દાંત, મોદીજીનો જય જયકાર. ગરીબ માણસો તો ભાડે રેતા, એને અપાવ્યા છે ફ્લેટ, મોદીજીનો જય જયકાર. કાશ્મીરની કલમ ત્રણસો સિત્તેર હટાવી, કાશ્મીરમાં શાંતિ અપાવી, મોદીજીનો જય જય હો. બે હજાર વીસમાં ચૂંટણી જીત્યા, જીત્યા લોકોના દિલ, મોદીજીનો જય જય હો. બે હજાર ચોવીસમાં રામ મંદિર બનાવ્યા, ઝૂંપડીમાંથી મહેલા બનાવ્યા, મોદીજીનો જય જય હો. હીરાબાની ચાર ચાર દીકરા, દીકરી ડાયા છે હીરાબા વૈકુંઠમાં વસિયા. દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાનની જય.